નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં બી.જી.પી. હેલ્થ કેર પ્રાઇવેટ લિમિટેડ દ્વારા ફોર ડી સિટી સ્કેન સિસ્ટમનું ઉદ્ઘાટન કરાયું. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત જયાબેન મોદી હોસ્પિટલ સ્થિત જીબી મોદી કેન્સર સેન્ટર ખાતે દર્દીઓનું અદ્યતન સાધનો ઉપલબ્ધ કરવાના હેતુથી બી.જી.પી. હેલ્થ કેર પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા ફોર ડી સિટી સ્કેન સિસ્ટમનું મેનેજિંગ ડિરેક્ટર જયેશ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા અને સ્ટાફ તેમજ કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Inviting us to Jayaben Modi Hospital. આજે જયાબેન મોદી કેન્સર સેન્ટરમાં ફોર ડી સિટી સ્કેન સિસ્ટમનું અ, ઉદ્ઘાટન માટે અહીં આપણે હાજર રહેવું ખૂબ જ આનંદની વાત છે. જયાબેન મોદી હોસ્પિટલ કેન્સરનો અર્થ કેન્સલ કરવાનો નથી એવી માન્યતા પર અટલ છે. વહેલા નિદાનથી કેન્સર મટી શકે છે. માત્ર ત્રણ જ વર્ષમાં અહીં પિસ્તાલીસોથી વધુ દર્દીઓને આપણે સારવાર કરવામાં આવી છે. આ એક સિદ્ધિ હોસ- જયાબેન મોદી હોસ્પિટલમાં પ્રશંસનીય પ્રોજેક્ટ ઉમ્મીદ દ્વારા કેન્સરની જાગૃતિ ફેલાવવા અને વહેલા નિદાનને સક્ષમ બનાવવા માટે અ- અસાધારણ પ્રતિબદ્ધતા દર્શાવે છે. આપણે ઘરે અ, જયાબેન મોદી દ્વારા અ, મોદી હોસ્પિટલમાંથી ઘરે ઘરે જઈને સ્ક્રીનિંગ અને ગામડાના કેમ્પથી લઈને કોર્પોરેટ હેલ્થ મંત્રણા સુધી તેમની ટીમ સમુદાયના દરેક ખૂણા સુધી પહોંચવા માટે આપણે અદ્યતન અ, અથાગ મહેનત કરે છે હોસ્પિટલ અને કેન્સર પેશન્ટ્સનું ફર્સ્ટ બહુ જ અર્લી સ્ટેજમાં આપણે એમને શોધીને અહીંયા સુધી પહોંચાડીએ છીએ અને આ સેવા આપણે કંપ અ, જયાબેન મોદી હોસ્પિટલ અ, ફ્રીમાં કવર કરે છે. આ આપણે કોઈ ગવર્મેન્ટની સ્કીમમાં આવ અ, આવરવામાં આવતું નથી. આ ઉપરાંત હોસ્પિટલ કેન્સર પર વાત ફેલાવવા માટે સ્થાનિક એનજીઓ સાથે સહયોગ કરે છે. આગળ જતાં હોસ્પિટલમાં બ્રેકીથેરાપી, ગામા કેમેરા ઇમેજિંગ અને રોબોટિક સર્જરી જેવા અદ્યતન સારવાર દ્વારા સંભાળનો વિસ્તાર કરવાની યોજના ધરાવે છે. ભવિષ્ય અને સંભાળને સંબોધિત કરે છે. આજે હું કંપની અને સંસ્થાઓને આગળ આવવા અને આ ઉમદા કાર્યને ટેકો આપવા માટે પ્રોત્સાહિત કરવા માટે થોડોક સમય કાઢવા માગું છું. તમારા ઉદાર યોગદાનથી આપણે જીવન બચાવવાની ટેકનોલોજી અને સંભાળને સધુ વધુ જરૂર તેવા લોકો સુધી પહોંચાડવામાં મદદ કરી શકે છે. સાથે મળીને આપણે સ્વસ્થ ભ- ભવિષ્ય બનાવી શકીએ છીએ અને હજારો લોકોને જીવનમાં બીજી તક આપવા માટે આપણે કામ કરી શકીએ છીએ. તો હું બધી જ કંપનીઓને અને બધા લોકોને એવું અ, પ્રાર્થના કરું છું કે આપણે આવા સારા કામમાં સહયોગી બનીએ અને કેન્સરથી બચાવીએ લોકોને અને કેન્સર થયેલા પેશન્ટોને બે આમાંથી ઉગારી લઈએ. Thank you.
નમસ્કાર, અ, હું ડૉક્ટર આત્મી ડેલીવાલા, જયાબેન મોદી હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું. આજે જયાબેન મોદી હોસ્પિટલમાં કેન્સર સેન્ટર માટે એક સોફ્ટવેર, જે four D C T scan software છે, એનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું હતું. અ, આ સોફ્ટવેરના ઇનોગ્રેશનમાં બીજેપી હેલ્થકેરના ઓનર શ્રી જયેશભાઈ અ, અને એમના ફેમિલી ઉપસ્થિત રહ્યા હતા. હવે આ સોફ્ટવેરનો ઉપયોગ એ થશે કે એના થ્રુ જેટલા પણ કેન્સરના પેશન્ટ્સ છે એમનું પ્રોપર એક્યુરેસીથી ટ્રીટમેન્ટ થઈ શકે રેડિયેશનની અ, અને અ, એની જે સાઈડ ઇફેક્ટ છે રેડિયેશનની એને આપણે મિનિમાઇઝ કરી શકીશું. સો આ સોફ્ટવેર કેન્સર સેન્ટરના કેન્સરના પેશન્ટ્સને ખૂબ જ ઉપયોગી નીવડશે અને આવી જ રીતે કન્ટિન્યુઅસલી કંપની જયાબેન મોદી હોસ્પિટલને આગળ વધવામાં અને અદ્યતન સુવિધા પૂરી અ, કરી શકે, હોસ્પિટલમાં અવેલેબલ થઈ શકે એના માટે કન્ટિન્યુઅસ સપોર્ટ કરી રહી છે. એના બદલ જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તરફથી અ, હું ડૉક્ટર આત્મી ડેલીવાલા ખૂબ ખૂબ આભાર માનું છું અને કન્ટિન્યુઅસ ઇન્ડસ્ટ્રી થ્રુ આવો સપોર્ટ મળતો રહે એની ઈચ્છા સાથે આભાર. Thank you, ધન્યવાદ.
Pintu Modi, A B forty eight news, Ankleshwar.